અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે, ધીમો ધીમો વરસાદ વરસી રહ્યો છે અને આરતીનો સમય પણ થવા આવી રહ્યો છે. આ છે રામજી મંદિર અકાળા. nimavat laljibhai આપને દર્શન કરાવી રહ્યો છું. આ હરિભક્તોએ દાન આપેલું. છે ખોડિયાર માતાજીનું મંદિર, હજરા હજુરમાં ખોડિયાર. સરસ મજાનું મંદિર છે અકાળા ગામ રામજી મંદિર. મારું ગામ અકાળા, રૂડું ને રળિયામણું. અત્યારે વાદળછાયું વાતાવરણ છે, જોઈ રહ્યા છો.
થોડી વાર પહેલાં વરસાદ આવ્યો અને પાણી પણ ભરાઈ ગયું છે. રામજી મંદિર અકાળા. સરસ મજાનું મંદિર છે અકાળા. જય સિયારામ. આપ દર્શન કરી રહ્યા છો રામજી મંદિરના અકાળા ગામ. અહીં પાણીનો ટાંકો પણ છે, વ્યવસ્થા સારી છે. સામે છે એ ભોળાનાથનું મંદિર છે. અકાળે હનુમાનજી દાદાનું મંદિર. પંખાની પણ સુવિધા સરસ મજાની. સાધુ મહાત્મા શંખનાદ કરે. વાહ બાપુ વાહ, જય સિયારામ. એક વાર ઉગાડો બાપુ. બધા માણસો જોવે છે. નિકુંજ બાપુ નિમાવત પૂંજારી રામજી મંદિરના. જય સિયારામ.
એક મિનિટ છે હવે.
<laughs>